ભાજપ આગેવાન ડોક્ટર ભરત કાનાબારનો મોટો ઘટસ્ફોટ. સાગઠિયા પર લાંચ લેવાનો ભરત કાનાબારનો આરોપ છે. કે.ડી. સાગઠિયાએ અઢી લાખની લાંચ લીધાનો આરોપ છે. કે.ડી. સાગઠિયા ભ્રષ્ટ એમડી સાગઠિયાનો ભાઈ. તે સમયે કે.ડી. Sagathiya additional chief town planner હતો. બે હજાર એકવીસમાં સાગઠિયાએ અઢી લાખની લાંચ લીધાનો પણ આરોપ છે. અમરેલીની એપીએમસીની જમીનને લઈને લીધા હતા અઢી લાખ રૂપિયા. સિત્તેર વીઘા જમીન એને કરવા લાંચ લીધાનો આરોપ છે. જમીનના નકશા મંજૂર કરવા માટે લાંચનો આક્ષેપ કરવામાં આવ્યો. અમરેલી માર્કેટયાર્ડના સત્તાધીશો પાસેથી લીધા હતા રૂપિયા. બાદમાં સાગઠિયાએ રૂપિયા પરત મોકલ્યા હતા. અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચારની ગંભીર પરિસ્થિતિ સામે આવી છે.
અમરેલી માર્કેટ યાર્ડની લગભગ સિત્તેર વીઘા જેટલી જમીન હતી, જેને એને કરાવવા માટે એ વખતે સ્ટેટ લેવલના પાવર્સ હતા, પણ એને માટે એપ્રુવ કરવા માટે રાજ અમરેલી ટીપીઓમાંથી એના મેપ નકશા એપ્રુવ કરાવવા પડે. અને એ વખતે આ જ સાગઠિયાના મોટા ભાઈ કેડી સાગઠિયા એ એ વખતે ઓડામાં હતા અને એને પાસે અમરેલીનો ચાર્જ હતો, એટલે એમની પાસે આ નકશા એપ્રુવ કરવા મોકલ્યા અમરેલીના માર્કેટ યાર્ડના સત્તાવાળાઓએ. પણ એ ડિલે થતું હતું અને સામે માર્કેટિંગ યાર્ડે નાબાર્ડ પાસેથી પચીસ કરોડની લોન લીધેલી આ માર્કેટ યાર્ડ બનાવવા માટે. લોનનું વ્યાજ ચડતું હતું અને વેપારીઓને હરાજી કરીને અગાઉથી એડવાન્સમાં એને ડિપોઝિટો લીધેલી અને અમુક સમયમાં દુકાનો બાંધી આપવાનું વચન હતું. એટલે માર્કેટ યાર્ડના શાસકોને પણ ઉતાવળ હતી, એટલે પછી અલ્ટિમેટલી સાગઠિયાને અઢી લાખ રૂપિયા આપ્યા, એટલે એને નકશા એપ્રુવ કર્યા અને એ નકશા અમદાવાદ ગયા. સાગઠિયાને તો ઓલરેડી અઢી લાખ અપાઈ ચૂક્યા હતા. નેક્સ્ટ ડે મેં સાગઠિયાને ફોન કર્યો, આ જે મોટા એમના ભાઈ છે, કે બધું આ ખેડૂતોની સંસ્થા છે ભાઈ, અને તમે ખેડૂતોના પૈસા લેતા શરમ નથી આવતી? તમે આ પૈસા તાત્કાલિક અમને પરત મોકલો, નહીં તો અમે તમારી સામે વિધિવત ફરિયાદ કરશું. બીજે દિવસે અમને અમરેલી બેઠા આ પૈસા મળી ગયા.